તો મિત્રો, શાયદ તમે આ ખાધું જ હશે મિત્રો, અને કઈ વસ્તુ કહેવાય અને આ કઈ ચીજ છે? ઘણા લોકો માતર કહે છે, પણ આ માતર નથી. આ વસ્તુ તમે જોઈ લો પહેલાં, આ શું છે, બરાબર? આ કોઈ માતર નથી કે મગફળીની કોઈ આપણે જે ચીક્કી બનાવી ચીક્કી પણ નથી. આ શું છે આ વસ્તુ એ કોમેન્ટ કરીને તમારે બતાવવાનું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમારા હસબન્ડે બતાવી છે અમે આ શું છે.
તો ચલો મિત્રો, ફાઇનલી આપણો દરવાજો બની ગયો છે. જુઓ, મસ્ત બના મસ્ત મજાનો દરવાજો બનાવી દીધો છે આપણે, એકદમ ક્લિયર દરવાજો. તો ચલો ઘર અંદર જાય, શું કરે છે આ મારા વાઈફ? કંઈક ચોરી કરતી લાગે છે, જોવા દે.
ધરાક ગોતી
શું?
ધરાક
દ્રાક્ષ. હા, બીજું શું છે?
ગોતી ગોતી ખાઉં.
કોઈ ક્વોલિટી વસ્તુ લાગે છે અંદર. હા, જો,
જો કેટલું બધું હે. તો મિત્રો તમે
one two three four five six. હા, માતા દ્રાક્ષ ગોતી ગોતીને ખાય છે, જુઓ.
મને બહુ ભાવે. મિત્રો, તમને ભાવે છે કે નહીં? આ બસ્ટર મારા માટે જ છે હો. ઘણો આખો ડબ્બો ભરો તો હવે છ વાટકા રહ્યા,
હાલ ખલાસ કરી નાખ્યા ખાઈ ખાઈને.
થઈ ગયું બધું. જો હમ.
મિત્રો, ખાવામાં એક નંબર સ્વાદિષ્ટ લાગે છે અને મજા આવે ખાવામાં. પણ આ કઈ ચીજ છે એ તમારે કોમેન્ટમાં જણાવવાની છે ફાઇનલી. અને આપણે જો વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી કરી દેજો. અને આપણા વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો, જોવાની મજા આવશે તમને. એ ચાખ્યું નથી, હવે ચાખવાનું છે, તો ચાખીને થોડું થોડું કડવા જેવું લાગે છે, તમારે બતાવવાનું છે હવે ફાઇનલી. ફરીવાર મળીશું એક નવા બ્લોગમાં. બધા મિત્રોને જય માતાજી.